dhoran છ project pravruti book, પાના નંબર ચોસઠ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ અઠ્યાવીસ, સંસ્કૃત શ્લોક. તમારા સંસ્કૃત પાઠ્યપુસ્તકમાં તમે સંસ્કૃત શ્લોક વાંચ્યા જ હશે. આવા શ્લોકમાં ભગવાન, ગુરુ, માતા પિતા કે સદાચારને લગતી બાબતો વર્ણવવામાં આવેલી હોય છે. ભારતીય સંસ્કૃતિમાં સવારે ઉઠવાથી લઈને સ્નાન, પૂજન, ભોજન અને શયન સુધીના શ્લોક વિવિધ ધર્મગ્રંથોમાં આપવામાં આવેલા છે. તમારા ઘરમાં રહેલા ધર્મગ્રંથો અને અન્ય પુસ્તકોમાંથી તમારે સંસ્કૃત શ્લોક મેળવીને આપેલ જગ્યામાં લખવાના છે. આવા લખેલા સંસ્કૃત શ્લોક તમારી શાળાની પ્રાર્થના સમયે, કોઈ ઉજવણી સમયે કે વર્ગ સમક્ષ સુમધુર રીતે તેમજ ભાવ સાથે ગાન કરો. શ્લોકની નીચે તેનો અર્થ પણ લખવા પ્રયત્ન કરો. આપણી શાળાની દીકરીઓ દર વર્ષે ગીતાગાન સ્પર્ધામાં રહે જ છે. દર વર્ષે એક અધ્યાયના શ્લોક આપણે પાકા કરીએ છીએ. એ વીસ શ્લોક હોય, ચાલીસ હોય, બેતાલીસ હોય કે પાંત્રીસ હોય, આપણે દર વર્ષે એક અધ્યાય પાકો કરીએ છીએ. તમે એ શ્લોક પણ અહીં લખી શકો. જે લોકો ગીતાગાન સ્પર્ધામાં રહે છે તે લોકો ગીતાગાનના જે શ્લોક તમે પાકા કર્યા છે તે અહીં લખી શકો છો. મેં અલગ અલગ વિભાગમાંથી એક એક શ્લોક પસંદ કરીને લખેલા છે, જે સામાન્ય રીતે આપણે રોજબરોજની પ્રક્રિયામાં ગાતા હોઈએ છીએ. ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આ શ્લોકમાં ગુરુનો મહિમા પ્રગટ કરેલ છે, જેમણે શીખવામાં, જ્ઞાનમાં અને આત્મજ્ઞાન પ્રાપ્ત કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે. ઓમ સહનાવવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. આ શ્લોકમાં સહકાર, સ્નેહ અને એકતાનું મહત્વ જણાવવામાં આવ્યું છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, મા કર્મફલહેતુર્ભૂમા તે સંગોત્સવ કર્મણિ. આ શ્લોકમાં જીવનમાં કાર્ય, નિષ્ઠા અને સ્વાધીનતાનો ઉલ્લેખ કરે છે અને તે કહે છે કે ફળની ચિંતાથી દૂર રહીને મન અને ઊર્જા ફક્ત કાર્યમાં જ લગાવવી જોઈએ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ મંત્રમાં ઈશ્વરના પ્રત્યક્ષમાં જ્ઞાન અને જીવન માટેની પ્રેરણા માટે પ્રાર્થના કરવામાં આવી છે. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ્ ભવેત. આ શ્લોકમાં તમામ પ્રાણીઓ માટે સુખ, આરોગ્ય અને શાંતિની પ્રાર્થના કરવામાં આવી છે. તે વિશ્વમાં સંવાદ અને સૌહાર્દની ભાવના પ્રગટ કરે છે.